જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં હશો ને મજામાં જ રહેજો. તમારું મોર્નિંગ થઈ ગયું છે અને જે દસ સાડા દસ થયા તો એ બધું કામ એમને પડ્યું છે. અને આ મારા ભાઈના કારનામાં બતાવું તમને. ભાઈનો ઉઠવાનો ટાઈમ. Gift પતાવી દીધું બે થઈ. શું કર્યું તું હાંજે? મહાકુંભકર્ણ. આહ.
ચાલ આપવામાં.
સેટીનો ઓછાળ ને પડદા ને એવું બધું ધોવામાં છે. પણ આ તો ચાલો ઝાકમ રજો મારવાનું જ મન થતું એમ.
ક્યાં મૂકી દીધું?
તું જારા વાળી હાલે તું જારે તો હે ને મારા ગિફ્ટની પથ્થારી ફેરવી નાખી. અને જો અહીંયા તો બે જ વસ્તુ વધી. આ બે છે ને મારવાનું મન થાય એમ. જો ગિફ્ટને જૂથે જૂથા વીખી નાખ્યા. એમાંથી ના બે વૈધા. આમ જો મોઢું ખાઈ ગયા. આખી રાતમાં એ આવા જ કામ કરે બે બેઠા બેઠા. આખો ઢીંગલો હતો એની હાલત આવી કરી. અટાણા હુતા રહે આખી બપોર. આમાં પટા જેવા પટા ચાલી ગયા તો આ લાકડાનું શું આવે? કઈ વસ્તુ હલાવી લેવા નથી.
કાના, આખા લોટમાં આવું કરવાનું હોય.
આ એક અડધા રૂમમાં પડ્યા હતા, એક વા પડ્યું હતું. બિચારા બે વૈધા.
અને એક પાટલો નીચેનો.
સવાર સવારમાં રોવું આવે. આમાં છે ને ઝૂલામાં બે બેઠા હતા એવું હતું, મસ્ત ઝૂલો હતો. માથું ખાઈ ગયા બિચારા.
ઓલી હાચે હારી છે.
હમ.
આ ઘેટાના પરાક્રમ હોય બધાય.
પપ્પા જાય દુકાને, સીધા લઈને જાય. ગરમીના જોઈને પીવા પાણી. અહીંયા હે ને દાંતિયા રાખવાનું બોક્સ હતું, એ પતાવી દીધું.
એ તોડી નાખી.
એ તો ઠીક, આઈફોનની પિને પતાવી દીધી. પછી વાત પૂરી ને. એક વસ્તુ નથી રહેવા દેતા બોલ. આખી હવારને બપોર હું હે અને હાંજાવા પરાક્રમ કરે. ઘરમાં કઈ વસ્તુ નીચે રહી ગઈ પૂરું. અને એમાંય અમે વળી ધૂંઝારા ઉખેરા ન ઉખેરા હોત તો સારું હતું, સમજો. એ ઉખેર્યું ને એમાંથી નીકળ્યો ને તો બેને મેળ આવી ગયો. તો આ ફટાકડાની વિધિ કરી નાખી હતી. આખા ઘરમાં ફટાકડા જોઈએ, એના દાંતના નિશાન. આખું પેકેટ ફટાકડાનું દાંતેથી ખોલ્યું હતું. આવા ઝાકમના કરે બે. એટલે સાંજે હે ને પરાક્રમ કપવાના ને કૂટવાના કરી કરીને અટાણા હુતા જ રાખે, હુતા જ. એક અહીંયા હું હે ને એક અહીંયા હું હે. એ આઈફોનની પિન એક દી અહીંયાથી નામ નામ રહી ગઈ ને તો એ પતાવી નાખી. કઈ વસ્તુ જ નથી રહેવા દેવાની એને. કામના ઢગલે ઢગલા પડ્યા. સાડા દસ વાગ્યા તોય કામ પતાવી લઈને પછી મળીએ. Thank. આખો દી ધૂળ ઉડ્યા ઉડ ઉડ્યા ઉડ. આ હચના પીને કા ખાઈ ગયા, કાપી નાખી. પણ કોઈ પીન જ નથી રહેવા દેતા બોલ. દોયડાને ને એને બહુ જૂનો વ્યવહાર છે. ઓફ, કટકે કટકા થઈ ગયા, આની જેમ જ કટકા થઈ ગયા. અને એક તો બેયના વાળ ઉડ્યા ઉડ ભેગા કોકરોચ. અગિયાર વાગી ગયા, થોડું ઘણું કામ થયું ને થોડું ઘણું બાકી છે. લઈ આવીએ શાક હવે. ઓહ, આંગળી આવી. મળીએ દુકાને જાય. રોકી ટાટા લઈ લો આજ. આવી ગઈ મારા બાજુકડા માસાની દુકાને.
હમ.
બહુ બાજ્યા માણસ, આખો દી બાજ્યા જ રાખે. આવ.
એને શું કે વહી હતી ને.
શાકભાજી લઈ લીધી, જઈએ હવે ઘરે, મળીએ પાછા ઘરે જઈને. કાનો જો તો મારો ચકુડિયો તારા હાટું લાવી માં માં ગજડિયો છે મામા ચગડો. બધાય વગર હાલે પણ નાસ્તા વગર ના હાલે.
તો પેલા મેડમ ચાવી લીધું ને પછી સીન લીધો.
કંઈ નહીં, તો હવે નાઈ આવું અને થોડું ઘણું કામ છે એ કરી લઉં ને પછી આપણે મળીએ. ટાટા, bye bye. ભગવાનને પહેરવા માટે અમે રોજ ફ્રેશ ફ્રેશ ફૂલના હાર લઈએ છીએ અને આજ તો એકદમ બહુ મોટો છે આ હાર. મમ્મી ગઈ બાયણે ને આને જવું છે ને ભેગું ત્યાંથી ગોતે, ત્યાંથી ન આવે કાના, અહીંયામાં દીકરો લાલુ. આમ જો તો પપ્પા આવ્યા, આમ જો જા તો ગેટે આવ્યા એ કાના. અને આ જો કાલે ની આ ક્યારો આખો વીખી નાખ્યો હતો. દીકરા એ ન આવે હવે, પછી આવીએ. મેં રૂબલો આવી ગયો છે મારો દીકરો, મેં ચગુડિયો ગંધારીનો અહીંયા શીશુ પીપુ કલિયા. તે ટાણા ટક વિનાનું ન પવાય, બરી રીએ તડકાના. નકટીનું છે, હમસ્તીનું જ નથી. કેટલી વાર કીધું કે ન પવાય તડકામાં.
પેલા બોલતા હે કે મારી કલેજી પવાય ને પવું ને કરતી.
તારા સેડા મારા નાકમાં ચોટી ગયા ગોબરા. એ તારું તો ચાટવાનો જ કાર્યક્રમ હોય. કરો કરો કાંડ કરો હજી.
પીની થઈ ગઈ લકી લકી ઊભી નહીં થઈ ગઈ.
રૂબલિયા એમાં રૂબલો કે મામા ઝઘડિયો કઈ નથી કેતો, કઈ નથી કેતો માં ગઢડિયો.
બોલાવ ને એમ કે હું આવી જાઉં.
હા, તું એને જરી જ છો ને.
બટકો નાખ.
આ તો બધી ટોપરી બારી જ નાખ્યું આમ.
પછી જમીને તો હુઈ ગયા તા અમે, ચા પાણી પીધા.
ઇન્ડિયન ચક્કરમાં બધું બરી ગયું. અને આખો દી આમ બાંધવાનું જ, કંઈ પણ તોડફાડ કરવાની, બાંધવાનું બસ. એ કંઈ ઓછાળ હારા રહેવા નથી દીધા, બધે તોડી નાખ્યા. Thank you. Video ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ.